રાધે રાધે બધા મિત્રોને, કેમ છો તમે બધા? I hope કે તમે બધા એકદમ મસ્ત હશો. આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને આજે સોમવતી અમાસ બી છે. તો આપણે વિચાર્યું હતું કે આપણે આજે સોમનાથ જઈએ. તો હું અને મારો ભાઈ અને એક ફ્રેન્ડ છે અને માસીનો છોકરો છે, અમે ચાર લોકો સોમનાથ જવા નીકળી ગયા છે. બંને જોડે બાઇક છે. આ બાઇક હું ચલાવું છું અને માસીનો છોકરો એમની બાઇક ચલાવે છે. તો બંને અમે નીકળી ગયા છે. જવા માટેનું નક્કી તો રાત્રે જ કરી લીધું હતું, બસ સવારે એક્ઝેક્ટ ટાઈમ પર નીકળવાનું હતું. તો બને એટલું વહેલા નીકળ્યા છે, મતલબ કે I think 9 વાગ્યાની આસપાસ નીકળી ગયા હતા. મિત્રો, તો ઓલમોસ્ટ અમે લોકો પહોંચી ગયા છે. અહીંયાથી સોમનાથ મહાદેવજીનું મંદિર છે એ 2 કિલોમીટર જ થાય છે. અહીંયા બોર્ડમાં બી લખ્યું છે અને ગેટથી સમથિંગ 1 કિલોમીટર જેવું થાય છે. તો આપણે એન્ટર થઈ ગયા છે મહાદેવજીના મંદિરના જે મેઇન રોડ ઉપર અને અહીંયાથી હવે બસ બાઇક પાર્ક કરીશું અને ત્યારબાદ મહાદેવજીના દર્શન કરવા માટે આપણે નીકળીશું. મિત્રો, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને એકદમ સોમવતી અમાસ બી છે, તો લાગે છે કે ભીડ ખૂબ હશે. અને જેવા જ અમે પટાંગણમાં એન્ટર થયા ના, તો તમે જોવો કેટલી ભીડ છે. છેલ્લો સોમવાર અને છેલ્લા સોમવારે મહાદેવજીના દર્શન કરવા માટે થઈને લોકો એટલા ભાવથી આવ્યા છે ને કે તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. મિત્રો, તો અમે લોકો પણ લાઇનમાં ઊભી ગયા હતા દર્શન કરવા માટે. 1 કલાકે સમથિંગ મંદિરની અંદર પહોંચ્યા હતા અને મહાદેવજીના દર્શન કર્યા હતા. ત્યારબાદ બહારની સાઈડ આવી ગયા. માસીના છોકરાને ફોટો પાડવા હતા એટલે એમને થોડા ફોટો પાડી દીધા. દર્શનમાં એવું થયું કે પહેલાં એન્ટર થયા પટાંગણમાં, લાઇનમાં ઊભ્યા અને સમથિંગ 30ક મિનિટે અમને પ્રવેશ દ્વારે એન્ટર થવા મળ્યું. પ્રવેશ દ્વારમાંથી એન્ટર થયા, મંદિરે પહોંચ્યા, દર્શન કરી અને બહારની સાઈડ આવ્યા. દર્શનમાં એવું થયું કે મહાદેવજીના દર્શન તો કરી લીધા અને ત્યારબાદ મહાદેવજીની ધ્વજાના પણ દર્શન કર્યા. બંને દર્શન ભાવથી થઈ ગયા. જે મતલબ ઈચ્છા લઈને આવ્યા હતા કે મહાદેવજીના દર્શન કરવા છે, એ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે સોમવતી અમાસના દિવસે ફાઇનલી દર્શન થઈ ગયા હતા. અને ખૂબ ખુશી બી થઈ હતી કે આઠમના દિવસે ભગવાન દ્વારિકાધીશના દર્શન થઈ ગયા અને છેલ્લા સોમવારે સોમનાથ મહાદેવજીના દર્શન થઈ ગયા. જે વિચાર્યું હતું એવું થઈ ગયું, એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માન્યો. ત્યારે મિત્રો, આજે ઉપવાસ હતો તો માસીનો છોકરો, ફ્રેન્ડ અને ભાઈ ત્રણેય ઉપવાસ માટે અહીંયા પ્રસાદી મળી રહી હતી, ફરાળ મળી રહી હતી, તો એ લોકો પ્રસાદી લેવા ગયા. એ લોકોને પ્રસાદી લેવી હતી અને હું એમને ઊભો રહ્યો અહીંયા.
ત્યારબાદ મિત્રો, ત્યાંથી નીકળી અને આપણે આવી ગયા અહીંયા બીચની સાઈડ. ટિકિટ લઈ અને બીચની સાઈડ અહીંયા બજારમાં આવી ગયા, જે સોમનાથ મહાદેવના પટાંગણથી તમે ગેટની બહારની સાઈડ આવો તો જમણા હાથ ઉપર છે. જમણા હાથ ઉપર જશો તો ત્યાં ટિકિટ બારી છે, પર પર્સન 5 રૂપીઝ લે છે. તો ત્યાંથી ટિકિટ લઈ અને અમે લોકો આવી ગયા બીચ સાઈડ. બજારમાં બી જવાનું હતું, આ લોકોને કંઈક પરચેસ કરવું હતું, મારે તો કંઈ લેવાનું ના હતું. બટ પહેલાં મેં કીધું કે પહેલાં આપણે બેક સાઈડ જઈએ, મંદિરની બેક સાઈડ. ત્યાં જઈ થોડા ફોટોશૂટ કરવા હતા, તો એ માટે થઈને એ સાઈડ જવાના હતા. તો અહીંયાથી બધા લોકો અમે જઈ રહ્યા હતા અને અહીંયા બી ખૂબ ભીડ હતી. એવું નહીં કે અહીંયા ભીડ નથી, અહીંયા બી ભીડ ખૂબ હતી, કેમ કે લોકો દર્શન કરી અને બીચની સાઈડ આવી રહ્યા હતા બધા લોકો. તો અહીંયા બી ભીડ હતી. અહીંયા ફોટોનું location one of the best છે. ગયા વર્ષે પણ મેં અહીંયા ફોટો પાડ્યા હતા, તો મેં બધાને કીધું કે તમારે ફોટો પાડવા હોય તો બેક સાઈડ જઈએ, ત્યાં ફોટોશૂટ પરફેક્ટ થશે. તો અહીંયા આવી અને બધા ફ્રેન્ડોએ થોડીવાર એમના મતલબ સેલ્ફી લીધી ને ઘણા બધા ફોટો પાડ્યા. મેં બી ઘણા બધા ફોટો પાડ્યા. અને મિત્રો, ત્યાં ફોટો પાડી અને અમે લોકો આવી ગયા જ્યાં બાઇક પાર્ક કરી હતી ત્યાં જવાનું હતું, કેમ કે હવે અહીંયા સોમનાથથી અમારે રજા લેવાની હતી, સોમનાથથી અમારે નીકળવાનું હતું. તો અમે લોકો અહીંયા થોડી વાર રહ્યા અને ત્યારબાદ અહીંયાથી નીકળી ગયા. મિત્રો, સોમનાથથી આવી ઘરે થોડી વાર રેસ્ટ કરી 30એક મિનિટ જેવું અને ફ્રેન્ડને કોલ કર્યો કે હવે જઈએ કામનાથ મેળામાં. કેમ કે મિત્રો, અહીંયા ગામથી કામનાથ મહાદેવજીનું મંદિર સમથિંગ 11 કિલોમીટર, માંગરોળથી 7 કિલોમીટર અને મારા ગામથી 11 કિલોમીટર જેવું થાય છે, જ્યાં અમાસના દિવસે કામનાથમાં મેળો ભરાય છે, કામનાથ મહાદેવજીના મંદિરે મેળો ભરાય છે. તો તમે ભીડ તો હમણાં જોઈ જ છે કેવી ભીડ છે. અમાસના દિવસે ખૂબ ભીડ હોય છે કામનાથ મહાદેવજીના મંદિરે, કેમ કે મેળામાં આસપાસના ગામના લોકો બધા લોકો આવે છે. ત્યારબાદ નદીની સાઈડ આવ્યા. આગળના સોમવારે આવ્યા હતા નદીની સાઈડ, બટ ત્યારે એને આટલું પાણી મતલબ ના હતું. વચ્ચે વરસાદ પડ્યો અને જેને લીધે અહીંયા પાણીનો જે વે છે એ વધી ગયો છે. તો થોડીવાર અહીંયા ઊભા રહ્યા, અહીંયાથી વિડીયો થોડો એવો રેકોર્ડ કર્યો મંદિરનો અને નદીનો. ત્યારબાદ ફ્રેન્ડને કીધું કે ભાઈ, જતા રહીએ ઘરે, કેમ કે ખૂબ ભીડ છે. થોડીવાર અહીંયા ઊભી અને ત્યારબાદ ઘર માટે નીકળી ગયા. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ ખતમ કરું છું. અગર તમને આ વ્લોગ પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક કરજો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ મારજો. આવા નવા વ્લોગ જોવા હોય તો બન્યા રહેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી રાધે રાધે.